અલ્યા હું શું કું રાકેશભાઈ, આ પોસ વર્ષ પહેલા મેં સરપંચનું ફોર્મ ભરાયું હતું, પણ હું સરપંચમાં આવ્યો નતો, કેમ કે મને કોઈ વોટ આલ્યું નતું. બધા રૂપિયા ખાઈ ખાઈને બેસી ગયા, પણ મને કોઈ વોટ નતું આલ્યું, બરોબર? પણ આ વખતે એમ કે મારે સરપંચનું ફોર્મ ભરાવવું છે અને એમ કે નબળાને અંગૂઠા પકડી પકડી મારામાં વોટ નખાવા છે, બરોબર? તો તમને કેવું લાગે છે મોમો?
ગમતું નથી.
અલ્યા તમને રાકેશભાઈ ભૂડું ગમે કે ના ગમે, પણ મને ગમે છે કે કો તો મને એક હાથમાં વોટ આલ છે, નકે પછી બીજા હાથમાં લોટ આલ છે. જો વોટ આલ છે તો એમ કે ખો બધા પૈસા હું તો કમાવાના છે, કશું કશું બીજું કોઈ કરવાનું નહીં, કોઈ હારું બારું આપણે નહીં કરવાનું તમને કહું, બરોબર? આપણે જે કાઢ્યા ને એ બધા વસૂલ કરવાના છે અને લોટ આલ છે તો પછી ખાવા કોમ આવશે, બીજું તો શું કરે કો. પણ હું શું કહું રાકેશભાઈ, મારી પાસે એમ કે ચૂંટણી કાર્ડ નહીં મારું છે, એટલે દાદા લોસા વાગ્યા છે, બરોબર? તો તમે શહેરમાં જાઓ ચૂંટણી કાર્ડ કઢાવા?
હું તો શહેરમાં નથી જવાનો.
ઓ એટલે તમે શહેરમાં નથી જવાના એમ ને? તમને મન લાગે હું સરપંચ બનું એમ કે હખાતું નહીં ને એવું લાગે, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. તો ચમ તમે શહેરમાં નહીં જવાના એનું કોઈ કારણ તો હશે કે શહેરમાં ના જવાનું?
શહેરમાં હોય છે ટ્રાફિક જાજુ,
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ, શહેરમાં તો કોઈ ટ્રાફિક રહેવાનું જ, ઈ તો ગામડું બીજું છે કે અહીંયા ટ્રાફિક ના હોય. શહેરમાં તો રોડ હોય એટલે અહીંયા તો સાધને હોય અને માણસી હોય, બરોબર? પણ હું શું કહું રાકેશભાઈ, તમારે ભૂડું એમ કે શહેરમાં તો જવું જ પડશે, જેમ કે મારે ચૂંટણી કાર્ડ વગર તો કોઈ મેળ આવે એમ છે જ નહીં. હોમેલા જે સાહેબ છે ને, જે ફોર્મ ભરે ને સરપંચના, એ મારા ઓળશા મને એમ કે ધીરવા જ નહીં જતા કે બોલો મોય પહેવા નહીં જતા કુશું. એટલે તમારે શહેરમાં તો જવું જ પડશે, બરોબર? અને ટ્રાફિકમાં ભૂડું તમને શું વાંધો છે?
ચડી જાય છે મારું માથું.
અલ્યા પણ ભૂડું રાકેશભાઈ, તમે એક દરના બજારમાં જઈ અને મારા માટે ચૂંટણી કાર્ડ કઢાઈ આવો, અને પછી ચૂંટણી કાર્ડ કઢાઈને હું સરપંચમાં આવું છું ને તો આપણે બે એના ઘર ભરશે, બરોબર? અને પછી જો તમારે માથું તો માથું, પણ જો તાવ તર્યો તમારે એમ કે આવે ને તો મને કહેજો બસ, કેમ કે પૈસા હોય ને તો કશું ના આવે, ઘર ભરેલું હોવું જોઈએ, ઘર ખાલી હોય ને તો બધુંય આવે, બરોબર? તમે ભૂડું જઈ આવો એમ પૂછું. અને અહીંયા તો માથું થોડા ઘણું રહે તો હું તમને હોયથી ગુલાબી ગોળીઓ લઈ આવ્યું કે આ માથું તો પછી ભૂડું એમ કે જ્યાં સડે ને ત્યારે તમે ગળી જાજો ગોળીઓ, એટલે મટી જાય પૂછું.
થવાય ના ચોય આગું પાસું,
એટલે પણ ભૂડું રાકેશભાઈ, આપણે અહીંયા ચોય પૂછું આગા પાછું તમારે થવાનું નહીં. આપણે આ પાટણમાં એમ કે ચોકડી ખરી ને, સિદ્ધપુર ચોકડી, અહીંયા દુકાન છે. આપણે જે ચૂંટણી card, PAN card, Aadhaar card ગમે જે પણ કાઢવું હોય ને અહીંયા ચોકડી પર દુકાન છે, બરોબર? અને મન પાસે એ માણસ છે ને હારી પાટી ઓળખે, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. એટલે તમારે ખાલી કે મારું આધાર કાર્ડ આલવાનું છે અને બે પાંચ ફોટા આલવાના છે. તમે હાલતા ફેલી મોણ એમ કે ચૂંટણી કાર્ડ મને કાઢીને આલી દે હેરું તાત્કાલિક, જેમ કે મોણા મને ઓળખે હારી પઠે તેમાં કહું છું, એટલે તમારે જવું જ પડશે. હવે બીજો કોઈ છૂટકો તો છે જ નહીં બુડું.
દુખવા લાગે મારું માથું.
ઓહ, એટલે તમે શહેરમાં નથી જવાના મારા માટે ચૂંટણી કાર્ડ કઢાવા એમ ને? મને તો રાકેશભાઈ એવું લાગે છે કે તમે પહેલથી જ ભૂડું એમ કે અભિષેકન કર્યા પર બરોબર, કેમ કે તમે ચૂંટણી કાર્ડની પહેલી તો ના પાડી પડી કે હું કઢાવા નહીં જવાનો બજારમાં, બરોબર. એટલે મને તો હવે એવું લાગે છે ડાઉન થોડોક કે હું સરપંચમાં નહીં આવું કોણ, હું એમ કે મરી જાઉં ને એટલે ઘડી સરપંચમાં તો નહીં જાઉં, કેમ કે ઉપર જઈને કદાચ સરપંચમાં આવું ને તો એ અલગ વાત છે, બાકી આ ધરતી પર તો હું હવે સરપંચમાં નહીં જાઉં મને લાગે. કેમ કે તમે ભૂડું એમ કે કોઈ માનતા જ નહીં મારું, એટલા માટે કહું છું. તમારો સપોર્ટ હોય ને તો બધું મને થાય. તમને શું કે પબ્લિક કેટલી ઓળખે છે અને તમારો સપોર્ટ હશે ને તો હું એમ કે બે સેકન્ડની અંદરમાં સરપંચ બની જાઉં એમ કહું છું. અને પછી તો ભૂડું આપણે ઘર જ ભરવા છે કે બીજું શું આપણે કશું કરવાનું છે એમ કહું છું. પૈસે પૈસા હશે, પૈસે પૈસા પાસે તો એમ કહું છું.
પણ ગોમડામાં રહી જવાનો.
હમ હમ અલા પણ ભૂડું રાકેશભાઈ તમે તાર ગોમડામાં રહેજો, હું તમને ના નહીં પાડતો બરોબર. અને તમારે અડધો રોટલો ખાવો હોય કે આખો ખાવો હોય કે ફાડી ખાવો હોય, જેટલો ખાવો હોય એટલો પૈસા ખાજો બરોબર. પણ એક વખત ખાલી કેમ કે આટલું મારું કામ કરી મને સરપંચમાં લાવો, મારા બાપના આમ બધું ખોટું કહેતો હતો એમ કે ઉપકાર તમારો હું જિંદગી ભર જિંદગી ભર કશું નહીં ભૂલું. કેમ કે મેં ઘણા પૈસા ખૂબ પોર ભાઈ નાખ્યા હતી, આઠ દસ લાખનો પોર ખર્ચો કરી રહ્યા છો બરોબર. એટલે ઊંડું વર એમ કે આટલી મારી મદદ કરો ને મને સરપંચમાં લાવો એમ કહું છું બુડું. કોઈ એમ કે મને સરપંચમાં લાવે એમ નહીં, પણ તમારો સપોર્ટ હશે ને તો હું સરપંચમાં સો ટકા આવી જાય, મને પૂરેપૂરો વિશ્વાસ છે તમારા માથે.
મોટા શહેરમાં હોય છે ટ્રાફિક જાજુ.
ઓ એટલે મન લાગે તમારે મન ચૂંટણીમાં સપોર્ટ નથી કરવો ને તમારે મન સરપંચ આબા જ નહીં જોવો એમ ને. કશો વાંધો નહીં રાકેશભાઈ, મેં કોણ ખોલીને હોભળી લેજો. ગમે પાવડા કોમ હોય કે ગમે એવું કે કોમ હોય ને તો મને પાછો ફોન બોન કે મને હાદવા ના આવતા શું કીધું પાછું, કેમ કે હવે બાજરીની સિઝન આવી છે બનાસકાંઠામાં બરોબર. અને તમે ભૂડું એમ કે પંદર વીઘા બાજરી વાયેલી છે, તમે વરહુજી મને બાજરી વાઢવા લઈ જશો બરોબર. પણ આ વખતે હું બાજરી વાઢવા નહીં આવું, કેમ કે તમે આ વખતે મને સરપંચમાં નહીં લાવતા નહીં કારણે હું એ તમારી બાજરી વાઢવા નહીં આવું બરોબર. મને ફોન બોન કે મારા ઘરે હાદવા કશું મને એમ કે મન કોઈ કહેતા જ નહીં, તમારે કઈ દીધું પાછું તમે ભૂડું મને સપોર્ટ નહીં કરતા પછી એમ કે હું શું લેવા બાજરી વાઢવા આવું, હું શું એવો ગોડો શું કહો. અને જુઓ રાકેશભાઈ તમે મને ભૂડું શું અને જુઓ રાકેશભાઈ તમે ભૂડું મને ચૂંટણીમાં સપોર્ટ ના કરો ને તો કોઈ વાંધો નહીં પૂછું. અમારે નૈનાબેન ચૂંટણીમાં સપોર્ટ કરશે, શું કેવું નૈનાબેન તમારું એમ કહો. હું શું કહું નૈનાબેન, હું આપણે ઓલું બાઇક નહીં રહ્યું મારે ફટફટિયું પંખા વગરનું હીરો હું ગામ લઈને આવું છું બરોબર. અને આપણે એમ કે બે ને ભેગા થઈ અને ચૂંટણી આપણે જીતવાની છે બરોબર. અને ગામમાં ભેગા થઈને એવું કહેવાનું છે કે આ ભાઈ ફોર્મ ભરે છે, તમે મને વોટ આલજો પૂછું, તમારું નામ તો ખરું થોડા ઘણું, એટલે એમ કે તમે કહેજો કે આ ભાઈનું તમે વોટ આલજો બરોબર. એટલે હું ગામમાં આવું છું બાઇક લઈને.
તું ગોમમાં ના
ઓ શું વાત કરો નયના બેન, એટલે હું ઓલું ફટફટી લઈને ગામમાં ના આવું એમ ને? મને લાગે ઓયના વાહમાં કોકે ફોરમ ભરાયું એવું લાગે, મારા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. પણ હું શું કરું નયના બેન, હું ગામમાં નહીં આવું, આપણે કોઈ એમ કે પ્રચાર પ્રચાર કરવો નહીં, બરોબર? પણ સ્ટોરીની સ્ટેટસમાં એમ કે મારા ફોનમાં વોટ્સઅપમાં ને ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં લગાવું તો ચાલે ને?
સ્ટોરી સ્ટેટસ ના લગાવતો.
હવે પણ નયના બેન તમે તો કેવી વાત કરો છો, હું ગામમાં એક તો એમ કે પ્રચાર ના કરું કે પછી એમ કે વોટ્સઅપમાં સ્ટેટસ ના ચડાવું કે સ્ટોરી ના લગાવું, બરોબર? તો પછી આ ગોમવાળાને ખબર કેવી રીતના પડશે કે આ ભાઈએ ફોરમ સરપંચમાં ભર્યું છે એમ, બરોબર? ખબર તો એમ કે મારે કોઈક આઈડિયા કરી અને એને ખબર તો પાડવી પડે કે એને ખબર પડે તો મને વોટ આલે, ન કે શું લોટ આલે, પછી બીજું તો વોટ થોડું કોઈ મળવાનું છે મને અહીંયા. અને કદાચ કરી હું ગોમમાં આવશું સ્ટોરી સ્ટેટસ લગાવશું તો પછી શું કરશે?
ઓ જીવ તો મારી નાખશે.
ખરેખર આ ગોમવાળા મારા ઓછા કેમ મારા વિરુદ્ધ ઉતર્યા છે કોઈ ખબર જ નહીં પડતી. મારી માની સોગંદ બધું ખોટું કહેતો હોય તો હું એમ કે સરપંચમાં આવું તો ગોમવાળાનું વાંધો શું છે એ કોઈ ખબર નહીં પડતી. બોલો, મેં મારું છે કોઈનું બગાડ નહીં, મારું મારું છે બધા ખરાબ હોતી છે, કોઈ ખબર નહીં પડતી. પણ હું શું કહું નયના બેન, આપણે એમ કે દાડે પ્રચાર કરવાનો સ્ટેટસ ને સ્ટોરી લગાવવાનો પ્રોગ્રામ આખો કેન્સલ, બરોબર? આપણે બધાને રાતના જગાડી જગાડીને કહે છે, બરોબર, કે ભાઈએ ફોર્મ ભરાયું છે સરપંચમાં તો તમે હોય ને એમ કે વોટ આલજો, વોટ મળશે તો નોટ મળશે, બાકી કોઈ મળશે નહીં, બરોબર? એટલે આપણે બધાને રાતના પૂછું જગાડી જગાડીને કહે છે તો પછી ચાલે ને?
જાગતા રહેશે બધા ઘરના મોડી રાતે.
ઓહો શું વાત કરો નયના બેન, એટલે ગોમવાળા ને ઘરવાળા બધે મોડી મોડી રાત સુધી જાગી રહેશે એમ ને? ના બાજી કુસુમ મને સરપંચમાં ના બાજી, આ તો મારે ઓલા એમ કે પોસ વર્ષ પહેલા એમ કે સાત આઠ લાખ કાઢ્યા હતી ને મને લાગે વળવાની જ કોઈ એવું લાગે, મારી માની છો બધું ખોટું કહેતો હોય તો. તો મને તો એવું લાગે છે ને નયના બેન કે હું તો સરપંચમાં આવવાનો નહીં, બરોબર? હવે જેને ફોર્મ ભરવું હોય એને ભરે, પણ એ હું શું કહું તમને, તમે એમ કે આવતા પોસ વર્ષ પછી એમ કે કદાચ જો કોઈ એમ કે આપણે વિરુદ્ધ ના ઉતરે તો આપણે ફોર્મ ભરાવશે, બરોબર? હવે હું તો મને લાગતું નહીં જેમ કે હું તો આપણે બધા વિરુદ્ધમાં જ છે, બરોબર? ના ખોટા ઉજાગરા કરે કુશું, ઉજાગરા કરવાની જરૂર છે જ નહીં. આપણે આખો પ્રોગ્રામ જ આમ કે હવે ફોર્મ ભરવાનો પ્રોગ્રામ છે ને આખો કેન્સલ કરી નાખો. આપણે સરપંચ નહીં બનવું કુશું, આપણે તો ચેડથી માજી સરપંચ બનાવશી તોય સાંજે કુશું.